શિયાળાની ગુલાબી ઠંડુ શરૂ થયા બાદ હજુ સુધી રાજ્યના કેટલાક વિસ્તારમાં પાણીની તંગી સર્જાઈ રહી છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલા બામણવા ગામ પાસે નીકળતી કેનાલમાં પાણીનું એક ટીમ્પું નહીં હોવાથી સ્થાનિક ખેડૂતોને શિયાળુ પાકના વાવેતર બાદ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક ખેડૂતો દ્વારા કેનાલમાં પાણી નહીં હોવાથી તેઓને તમામ પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહ્યું છે, જેથી રાજ્ય સરકાર પાસે કેનાલમાં પાણી છોડવા અહીંના ખેડૂતો દ્વારા માંગ કરાવાઈ છે.
આપણે પૂરતું પાણી મળતું નહીં. હવે વાયુનું કરવું શું હવે? એમ કે પાણી તો પૂરતું મળવું જોઈએ. શેવાળાના હાવ પાણી મળે, બિલકુલ પાણી નહીં આવતું. કેનાલનું બધું તૂટી ગયેલી, કોઈ હમું કરવા આવતું નહીં.
આ છે બામણવાના પાંચ નંબરની કેનાલ, બરાબર, એની અંદર પાંચ વર્ષથી કેનાલનું પાણી આવતું જ નથી બિલકુલ. પછી અમારે આ સિત્તેર સિત્તેર વીઘા જમીન એમની પડતર જ રહ્યા છે હાલની તારીખની અંદર. અમે બધું તૈયાર કરી રાખી પણ અમારે બિલકુલ પાણી આવતું નથી, બરાબર. પછી આ તો બધા અમને તો બનાવે, સરકારે બનાવે જ છે ને કે પાણી ભી અમને આપીએ છીએ. અમારે આગળ ફોર્મ ભરાઈ લે છે લોકો, તો બિલકુલ પાણી છોડતા નથી આ બાજુ. અને વચ્ચે કેટલાય પરિસ્થિતિ ઊભી થાય. હવે અમારે શું કરવું? આટલું બધું આદરી મૂક્યું સિત્તેર સિત્તેર વીઘાનું, તો એનું પરિણામ તો અમને તો પાણી તો મળવું જોઈએ ને, પરિણામ મળવું જોઈએ કે અથવા પાણી પાણી તો મળતું જ નથી બિલકુલ. અને છેલ્લે પાણી આવે, અમારે શું કરવાનું? બધા પાક બળી જાય પછી પાણી આવે.